સાંતલપુર તાલુકાના ખાસ લોદરા ગામે જૂની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ હતી. વિક્રમભાઈ માધાભાઈ ઠાકુર તેમજ મેહુલભાઈ બાબુભાઈ ઠાકુરે કાનુડો પાછો વાળી શાળા તેમજ ગામોને જમાડ્યું હતું. લોદરા ગામે છેલ્લા ત્રણ દિવસથી કૃષ્ણ સાંતલપુર તાલુકાના લોદરા ગામે જન્માષ્ટમી પર્વની ખાસ ઉજવણી કરાઈ અને જેના ભાગરૂપે ઠાકોર પરિવાર દ્વારા કાનુડો પાછો વાળવામાં આવ્યો હતો. આ પ્રસંગે સંતવાણી કાર્યક્રમ સહિત ભોજન પ્રસાદનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો અને જેમાં શાળાના બાળકો તેમજ ગામોને જમાડ્યા હતા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના લોદરા ગામે જૂની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. જેમાં ખાસ વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી જન્માષ્ટમી પર્વની ઉજવણી જોવા મળી રહી છે. ઠાકોર પરિવાર દ્વારા ખાસ કાનુડો પાછો વાળવવા માટે ખાસ આવ્યો હતો. ત્યારબાદ ગામમાં સંતવાણી કાર્યક્રમ તેમજ શાળાના બાળકો તેમજ ગામને ભોજન પીરસવામાં આવ્યું હતું અને જેને લઈને સમગ્ર ગામ જય રણછોડ જય માખણ ચોરના નાદથી ગુંજી ઉઠ્યું હતું. તેમજ દીકરીઓ દ્વારા પરંપરાગત દિવસ દરમિયાન કાનુડાના ગીતો તેમજ રાસ ગરબા ગઈ આનંદ પણ પ્રમોદ માણવામાં આવ્યો હતો. ખાસ વાત કરીએ તો ત્યારબાદ બીજા દિવસે ગામના તળાવમાં કાનુડાની પધરામણી કરવામાં આવી હતી અને જ્યાં ઠાકોર વિક્રમભાઈ માધાભાઈ તેમજ મેહુલભાઈ બાબુભાઈ ઠાકોર તરફથી લોદાર જે ગામ છે ત્યાં પ્રાથમિક શાળાના તમામ બાળકો તેમજ આંગણવાડીના બાળકો તેમજ ગ્રામજનોને કાનુડાના પ્રસંગ નિમિત્તે મોહનથાળ, દાળ ભાત, શાકપુરીનું ભોજન પીરસવામાં આવ્યું હતું.